ઓય બાપા! ઓય બાપા! ઓ બાપા!
ભોળા દાદા!
કેહા કાકા!
ભોળા દાદા!
કેહા કાકા!
ભોળા દાદા!
કેહા કાકા!
ભોળા દાદા, તાકાત કરો! વાહ ભોળા દાદા વાહ, તમે તો ખરા સમયે બુદ્ધિનો ઉપયોગ કર્યો હો.
પણ હજી ક્યાં 1 મિનિટ પૂરી થઈ? એ થોડીક વાર આરામ.
નાનકડો ઓટ.
લ્યો ભોળા દાદા, દૂધ પી લ્યો. હે? ઓય બાપા,
દૂધ ક્યાં છે? સાસ છે.
હે, ભૂલમાં સાસ આવી ગઈ છે.
હું તુંય તે મને ખટાશ સડી જાહે.
પણ ખટાશ સડે ને તો દાસ સડે.
આ ઈ હાસુ.
હું ક્યાં તું તે ભોળાને ઢીબી નાખવાનો હતો. હમણાં બીજા રાઉન્ડમાં ઢીબી નાખું. હા તો વાંધો નહીં.
ભાભા ટીમના પહેલવાન અને કાકા ટીમના પહેલવાન રેડી છો?
હા.
તો અત્યારે બંને ટીમના પોઈન્ટ સરખા છે, તો રાઉન્ડ શરૂ થાય છે.
ઓય બાપા, ઓય બાપા, ઓય બાપા! વાહ ભોળા દાદા વાહ, જોઈ સાસની ખટાશ.
તો લાય સાસ.
હું કેહા કાકા તમે તે માર ખાઈને આવ્યા. ત્યાં તો મારી આબરૂ કાઢી. તો તું જા, હમણાં તને ખબર.
ભાભા ટીમને 10 પોઈન્ટ મળી ચુક્યા છે અને કાકા ટીમ 0 ઉપર છે. તો હવે બીજો રાઉન્ડ શરૂ થાય છે. કાકા ટીમમાંથી કોણ પહેલવાન આવે છે?
હું.
હલો ભાભા ટીમ તૈયાર?
હા.
પણ હવે હું કામ ઢીકા મારે? સિસોટી તો વગાડી.
સિસોટી તો તે વગાડી, બકુડાએ ક્યાં સિસોટી વગાડી?
ભાભા ટીમને બીજા 10 પોઈન્ટ મળે છે. ભાભા ટીમ 20 પોઈન્ટ છે આગળ, કાકા ટીમ 0 ઉપર.
વાહ ભોળા દાદા વાહ, તમે તો જમરૂ કાકાને મોકો જ ન આપ્યો.
ઈ તો સાસની છે ખટાશ, એટલે મને સડે છે દાસ. લાવ સાસ.
લ્યો.
હમણાં મને કેતો તો કેટલા ટીકા ખાઈને આવ્યો? ઝાઝા ઢીકા નથી ખાધા, થોડા ઢીકા ખાધા. પણ આપણી ટીમ હારશે ઈ. પણ તું બાકી જ છો ને. હા ઈ હાસુ. તો તું કુસ્તીમાં જા, ત્યાં અમે પાણી પીને આવી. એ હારું.
તો ભાભા ટીમને અત્યારે 20 પોઈન્ટ મળી ચુક્યા છે અને કાકા ટીમ 0 ઉપર છે. જોઈએ આપણે કોણ વિજેતા બને. રેડી છો?
હા.
એ મમરાભાઈ, તમે તો કહેતા હતા માર નહીં ખાવા દો.
પણ મારી પાસે ક્યાં સિસોટી છે? સિસોટી તો બકુલભાઈ પાસે છે.
પણ મેં તમને 500 રૂપિયા તો આપ્યા.
પણ ભોળા દાદા એને 1000 રૂપિયા આપ્યા.
ઢીબી નાખો.
ઓય બાપા, ઓય બાપા.